Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ નાના મોટા સૌના ફેવરિટ એવા સ્પ્રિંગ પોટેટોની રીત. આ પોટેટો આજે આપણે તેના મશીન વગર બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો. અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો સ્પ્રિંગ પોટેટો બનાવવા માટે સૌ પ્રથમ આપણે અહીં લોટ લેવાના છે. તો મેંદો, ચોખાનો લોટ અને કોર્નફ્લોર આપણે લઈ લેવાના છે. તમે ફક્ત કોર્નફ્લોરમાંથી પણ આ સ્પ્રિંગ પોટેટો બનાવી શકો છો. ત્યારબાદ લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. સૌપ્રથમ એક મોટા વાસણમાં આપણે 2 ચમચી ચોખાનો લોટ, 2 ચમચી મેંદો અને 3 ચમચી કોર્નફ્લોર લઈ લેવાનો છે. ફક્ત કોર્નફ્લોરમાંથી બનાવેલા સ્પ્રિંગ પોટેટો પણ ટેસ્ટમાં સરસ લાગે છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને લાલ મરચું એડ કરીશું. આ કાશ્મીરી લાલ મરચું છે એટલે તે તીખું નથી હોતું. લારી પર જે સ્પ્રિંગ પોટેટો મળે છે તેની અંદર એ લોકોએ રેડ કલર નાખ્યો હોય છે એટલે તે લાલ કલરના દેખાય છે, પણ આપણે જો ઘરે ખાવાના હોય તો એ રીતે કલર હેલ્થ માટે સારો નથી હોતો, એટલે આપણે કલરને સ્કીપ કર્યો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરીશું, ગાંઠા ના પડે એવું. એકદમ પાતળું બેટર તૈયાર નથી કરવાનું અને એકદમ જાડું બેટર પણ તૈયાર નહીં કરવાનું, નહીં તો ભજીયા જેવા લાગશે. એટલે આ રીતનું ચમચી કોટ થાય એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. જો તમારું બેટર પાતળું થઈ ગયું હોય તો થોડો લોટ નાખી અને આ રીતનું તૈયાર કરી લેવાનું. ત્યારબાદ બટેટાને આપણે ધોઈ લેવાના અને છોલી લેવાના અને આવી રીતે જે ચિપ્સ પાડવાનું મશીન હોય છે તેનાથી ચિપ્સ પાડી દેવાની છે. કેમ કે આપણે આજે મશીન વગર બનાવવાના છીએ સ્પ્રિંગ પોટેટો, એટલે આ રીતે બનાવવાના. હવે આવી રીતની સ્ટીક માર્કેટમાં મળતી હોય છે, સ્ટેશનરીની દુકાને અથવા તો જ્યાં ડિસ્પોઝેબલ વસ્તુઓ મળતી હોય ત્યાં આવી રીતની સ્ટીક તમને મળી જશે. આ બહુ મોંઘી નથી હોતી. આવી સ્ટીક લઈ લેવાની અને તેની અંદર આ ચિપ્સ આપણે ભરાવતું જવાનું. આ રીતે ફોલ્ડ કરી અને આવી રીતે બધી જ સ્ટીકમાં ચિપ્સ ભરાવી દેવાની. આવી રીતે બનાવેલા સ્પ્રિંગ પોટેટો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. માર્કેટમાંથી જેવા આપણે લાવીએ એવા જ આ લાગે છે. લારીમાં જે સ્પ્રિંગ પોટેટો મળે છે એ લોકો એકના એક તેલમાં વારંવાર એ તળતા હોય છે, એટલે એ હેલ્થને ઘણું નુકસાન થાય છે એવું ખાવાથી. તો જો તમે આવી રીતે બનાવી અને બાળકોને આપશો તો એ લોકોની હેલ્થ પણ નહીં બગડે.
આવી રીતે બધી સ્ટીક આપણે તૈયાર કરી લીધી છે. એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ એકદમ ગરમ કરવાનું. આ રીતે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ત્યારબાદ જે બેટર આપણે તૈયાર કર્યું હતું તે ચમચીની મદદથી આવી રીતે પોટેટો ઉપર લગાવી લેવાનું. બધી બાજુ સરસ લગાવવાનું. આવી રીતના બનાવેલા સ્પ્રિંગ પોટેટો જો તમે બાળકોને આપશો તો બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અત્યારે વેકેશનમાં બાળકોની હેલ્થનું આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે અત્યારે ગરમી ઘણી પડે છે. તો આવી રીતે જો તમે ઘરે બનાવીને બાળકોને આપો તો એ લોકોની હેલ્થ પણ નથી બગડતી અને આપણને પણ થોડું સંતોષ થાય છે કે આપણે ઘરે બનાવીને બાળકોને આપીએ છીએ. હવે એકદમ ગરમ તેલમાં આ રીતે પોટેટોની સ્ટીક મૂકી દેવાની અને ચમચાની મદદથી આવી રીતે આપણે તળવાનું. જો તમારી પાસે મોટું વાસણ હોય તો એમાં તમારે તેલ મૂકવાનું, એટલે આખી સ્ટીક એમાં ડૂબી જાય. પણ આવી રીતે તળશો તો પણ તે સરસ જ તળાય છે. બધી બાજુથી સરસ તળી લેવાની. અને જો તમારી પાસે એવી મોટી સ્ટીક ના હોય તો આ રીતની નાની નાની જે ટૂથપીક આવે છે તેનાથી પણ તમે સ્પ્રિંગ પોટેટો બનાવી શકો છો. આ રીતના નાના નાના આ રીતના મિની સ્પ્રિંગ પોટેટો પણ બાળકોને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણા સ્પ્રિંગ પોટેટો. આજે આપણે તેને પેરી પેરી ફ્લેવરમાં બનાવવાના છીએ. તો માર્કેટમાં જે પેરી પેરી ફ્લેવરનો મેગી મસાલા જેવું પાઉચ મળે છે તે લાવી અને તેની ઉપર આ રીતે પેરી પેરી મસાલો છાંટવાનો. જો તમારે મેગી ફ્લેવરના બનાવવા હોય તો મેગી મસાલો નાખવાનો અથવા તો ચાટ મસાલો પણ તમે નાખી શકો છો. અને આપણે તેની ઉપર મેયોનીઝ લગાવીશું. તમે ચીઝ પણ તેની ઉપર છીણીને લગાવી શકો છો. તો ચીઝવાળા સ્પ્રિંગ પોટેટો તૈયાર થશે. આજે આપણે મેયોનીઝવાળા તૈયાર કર્યા છે. આ રીતના બનાવેલા સ્પ્રિંગ પોટેટો બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. તો જો તમે ક્યારેય આ રીતે ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો ફ્રેન્ડ્સ. તમે લારી પર જે ખાતા હશો તેના કરતાં પણ આ સરસ લાગે છે. તમારે મેયોનીઝ ના નાખવું હોય તો તમારે સ્કીપ કરવાનું. તમને જે ફ્લેવરના ગમે એ ફ્લેવરના તમે બનાવી શકો છો. તમે બેટરની અંદર શેઝવાન સોસ નાખી અને શેઝવાનવાળા ફ્લેવરના પણ તમે સ્પ્રિંગ પોટેટો બનાવી શકો છો. તો તૈયાર છે આપણા સ્પ્રિંગ પોટેટો ફ્રેન્ડ્સ. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.